એટલે તો અહીંયા.
હવે ન્યા તો કેટલું હોય કોને ખબર.
આ શેદડામાં વરસાદ છે ભાઈ. આ બોલેરો જઈ રહ્યો છે.
ઉભે રહ્યો, ચાલુ રાખજો. બોલેરાનું ભાઈ પોણું વ્હીલ ડૂબે. બોલેરાનું પોણું વ્હીલ ડૂબે. હા, બોલેરો કઈ દો, પોણું વ્હીલ ડૂબે. આવું હોય તો આવી જાડો કાઢ લેજો.
યુટ્યુબર માટે એક તો ફોન પર લેતા તો આમ.
આમ આમ પાણીના ટીપા પડવા દો બસ.
આ છેદડામાં આજે શનિવાર છે અને આ ધોધમાર વરસાદ પડવાથી નેરું આવી ગયું છે અને આ ઈકો ઊભો છે, તમે જોઈ રહ્યા છો. આ
શેદડામાં ભાઈ શનિવારે ના અમારે
હા, આ ગટર ભાઈ છે.
હા ભાઈ, ઉકળો.
હા, પુલ ઉપરથી નેરું જાય છે, તમે જોઈ રહ્યા છો. આગળ ટેમ્પો હલવાણેલો છે.
બોલો ભાઈ, કે આવે ગયો? એ મુના કાકા,
શેદડા હો ભાઈ. આ યુટ્યુબરો છે બધા અમારે. અરે ભાઈ, આમાં
ઈકો ફફડાટી ગયો, તમને દેખાય છે.
હાલી. એ મુના કાકા, ઓલા જઈને પડો ને.
થઈ રહ્યો છે. શેદડા હો ભાઈ,
વાલ ગંદો વિયો ને.
વરસાદ ફૂલ પડી ગયો છે.
હેલો ગાઈસ, આ શેદડામાં આજ વરસાદ આવી રહ્યો છે. આ ધોધમાર વરસાદ પડે છે. આ ડેમ આવી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. આ અમારે ડેમ આવેલું છે બધે. આ તમને બતાડીએ, એ ડેમ છે. આ સામેથી મોટર આવી રહી છે, બતાવી રહી છે તમને. આ ડેમ આવેલું છે ભાઈ, પુલ ઉપરથી જાય છે. આ બધા બૂમો પાડી રહ્યા છે, વિડીયો ઉતારો વિડીયો એમ.
એ એ જમ્બો.
આ અમારે ગટરભાઈ છે.
એ ભોળભાઈ.